જોજે હે દેવી મોખબાઈ, મારા વાસિયાના દાદા દાદા પાવલા મેળવાનું કોદાળ હોય નો. મારી એના દાદા પાવડા મેલીશ તો જગતમાં તને કોણ માને? મારા વાસિયાનો ટેકો મારી મોખબાઈ, મોખબાઈ. અરે જાઓ જાઓ મારી વાસિયાની વસ્તી. મા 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 કદાપી જાઓ જાઓ મારી વાસિયા કુળની વસ્તી. લાલજીભાઈ હિંમતભાઈ પાંચસો ની રૂપિયા મારી મોખબાઈ ના નામ ઉપર આપે છે. વધાવો તાળીના સાથે. એકસો રૂપિયા મારી વાલર વાળી મહાકાળી ભરોસે આવે છે. હા, આપી દો, આપી દો ભાઈ, કારણ કે આ ગામની માલકો હું અજાણો નથી ને એમાં ખાસ કરીને તો વાસિયા પરિવારની માલકો તો મારે પારિવારિક નાતો થઈ ગયો છે ભાઈ, એટલે નામ લઈને બોલીશ નહીં, ભાવથી બધા વધાવી લેજો. અમારે ગુણાભાઈ બારિયા બસો ને એકાવન રૂપિયા આપી જોગમાયા મોખબાઈ ને વધાવે. જાદુ આપશે મારી મોખબાઈ બાપો. પણ મારી મોખબાઈ તો ન્યા સુધી કે બાપો, એ જાઓ જાઓ મારી વાસિયાની વસ્તી. અહીંયા તલીથી માંડીને, હા પ્રકાશભાઈ, અહીંયા તલીથી માંડી અને મુંબઈના ધાબા સુધી વયા જાઓ. જગતમાં કોઈ તમારો વેરી ન બને. અને કદાપી જો તમારી સામે કોઈથી લાંબો હાથ થઈ ગયો હોય અને એનો પોસાનો હિસાબ લાવવું નહીં ને એ વાસિયા, તો તો તમારા ભાગલે બેઠેલી ગાંડી મોખબાઈ નો કહેવાય. બસો બસો ને એક રૂપિયો ધીરુભાઈ ગભાભાઈ અલિયા જોગમાયા મારી ચામુંડાના નામ ઉપર, વાસિયા મારી મોખબાઈના નામ ઉપર આપે છે બાપો. પણ જગતમાં મારા વાસિયા પરિવારને મારી મોખબાઈ ઉપર ભરોસો હોય ને તો આ કાળા કળજી.
માલપા રાજા બનાવી રખડાવું ઈ દેવું છું ભાઈ. આ કાળા કળજુગની માલપા રાજા બનાવી રખડાવું ઈ દેવું છું. પાંચ પચીસ રૂપિયા આપી દઉં પ્રકાશભાઈ, પાંચ પચીસ રૂપિયા આપી દઉં અને પછી પોતાના મનની માલપા બેભાન આવી જાય કે મારી મોખબાઈએ નહીં આ બધું મેં કર્યું છે ભાઈ. માંગો ઈ કરી દો. જોજે, એ દેવી મોખબાઈ મને પારકા ગામના હિમાલય લઈ જઈ છેતરતી નહીં. બરાબર ભલે ને ભાઈ, મારી વાસિયાની વસ્તી મારી મોખબાઈના ભરોસે ફરે, એનું નામ હૃદયની માલપાથી ભૂલે નહીં. અને પછી ગમે એ શેડે નીકળી જાય, કોઈ એવી નબળી વેળા આવી જાય એવા ટાણે સામે દુશ્મનો આવીને ઉભા રહી ગયા હોય, હા, આવીને સામે દુશ્મનો ઉભા રહી ગયા હોય, પણ મારા વાસિયા પરિવારના સોરુડા પાસે ભલે હથિયાર ન હોય, એની પાસે હથિયાર ન હોય, પણ મારી મોખબાઈ કે મારી ઉપર ભરોસો પડ્યો હોય અને જો વગર રાઈ વગર ભડાકા કરું નહીં ને તો તો હું વાસિયાની ગાંડી મોખબાઈ નો કહેવાય. મારા ગરીબ હાથ માણાનું રમકડું કહેવાય કહેવાય કહેવાય. મારા દખિયા માણાનો ટેકો બની જાય, એ બની જાય, બની જાય. જોજો મારા માનવીઓ મારી મોખબાઈના પિયરમાં ઉભા રહી જાય. એ ઓલા માણાના માતાજી નહીં મારો માનવીઓ. આ મારી ગાંડી મોખબાઈ, હા, મારી ગાંડી મોખબાઈ, મારી આ તારા વાસી અને સુખમાં હાંભળી જાય એની સાહેબી સાહેબી ઓલી દુઃખમાં હાંભળે મારી તલીના સીમાડે બેઠેલી બેઠેલી માયાનું મોખબાઈ હાંભળે. પણ મેં કીધું જગતની મારી પર ભરોસો પડ્યો હોય, હૃદયની મારી પર આનું નામ પડ્યું હોય ને તો બધું થાય હો. આ વગર રાઈફલે ભડાકા કરે ઈ જેવું છે. દાદા મારા પગલા, મારા પગલા, તને મારી મોખબાઈ ઉપર ભરોસો પડ્યો હોય ને અહીંથી તારી ફોર વ્હીલ લઈને નીકળી જા અને રસ્તાની માલપા તને કઈ દુઃખ પડે, દુઃખની વેળા આવે અને મારી મોખબાઈ નું નામ લે, ફુવા વેચની કાળી નાગણ બની અને તારી ગાડીની મોર મોર હાલી નો આવું ને તો તો પગલા તારી ગાડી મોખબાઈ નો કહેવાય બાપુ. ખરેખર માતાજી મોખબાઈની હાજરી થઈ ગઈ છે અને અહીંયા તલીના સીમડાની માથે મારી જોગમાં અહીંયા મોખબાઈ બેઠી છે ભાઈ. એટલે મારા નામ ઉપર આપ ઘણા રૂપિયા આપ્યા છે ને હજી આપવાના છો, પણ દાદા નહીં. આની મારી પાછી વાસિયા પરિવાર કેટલા બેઠા હું શોધ કરું છું. હા, તો દાદા નથી જોતા, મારે અગિયાર બોલ સો સો રૂપિયાના માના નામ ઉપર જોઈશું ભાઈ. અગિયાર બોલ સો સો રૂપિયાના, દાદા નહીં. પછી કોઈને દાદા દેવો હોય તો એક અલગ વાત છે, પણ ભાવથી અગિયાર બોલ સો સો રૂપિયાના જોઈશું બાપુ. હા, માના નામ ઉપર વાપરી લો, બધું લેખે છે. આવી તો ફટાફટ આવી તો ભાઈ. એક સો રૂપિયા મારી મોખબાઈ ભરોસે આવે છે. જય ઓટો ગેરેજ એક સો રૂપિયા મોખબાઈ ના નામ ઉપર. ભાઈ આપી દો, આપી દો, લઈ લો.
એકસો રૂપિયા મારી મોખબાઈ ભરોસે, બીજા એકસો રૂપિયા મોખબાઈ ભરોસે. હવે ચાર બોલ બાકી રહ્યા છે, આવી જાઓ. હા, બે બોલ મારે પ્રકાશભાઈ બે ભાઈ ભાઈ આમ બસો રૂપિયા મારી મોખબાઈ નામ ઉપર આવશે. હા, બીજા ત્રણ બોલ મોખબાઈના ભરોસે આવશે, બીજા બે બોલ આવશે. ભાઈ ભાઈ ખરેખર આ તો મેં અગિયાર બોલ માંગ્યા, આ ચૌદ બોલ પૂરા કર્યા અને મને પાછો એટલો ભરોસો છે, કદાચ એકાવન બોલ માંગુ તો હેઠું પડવા દે ને તો મારો વાસિયા પરિવાર નો કહેવાય બાપો. એકસો રૂપિયા મારી મોખબાઈના નામ ઉપર. અને એ જોગમાં અહીંયા મોખબાઈ આવ્યા છે ભાઈ, આપી દો. હા, બીજા ત્રણસો રૂપિયા મોખબાઈ નામ ઉપર, બીજા એકસો રૂપિયા મોખબાઈ નામ ઉપર. અને માતાના નામ ઉપર પ્રકાશભાઈ રૂપિયા વાપર્યા છે. મારા વાસિયા પરિવારનો તો ધબકારો મારી જોગમાયા મોખબાઈ છે હો ભાઈ. હા, એટલે એક ભાવ માનો અહીંથી મારા વાસિયા પરિવાર માટે. અરે ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો, અરે ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો, એ મોખબાઈ તને રે, એ મારી મોખબાઈ તને રે જોઈને મારો રુદિયો રાજી થાય. એ સાવળાભાઈ, સાવળાભાઈ
ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો છે મારા દિલનો રે ધબકારો. એ માડી તને રે જોઈને મારો
આખોની બાજરના કાપડમાં રાખું જન્મો જન્મ મારી તમ મા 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 આમાં.
એકસો રૂપિયા વછરાજ ઓટો કેરેજ અને એકસો રૂપિયા મારી મોગબાઈના નામ ઉપર બસો રૂપિયા આપે છે. દાદો છે જોગમાયા મારી મોગબાઈ બાપા. અને એ માતાજી રમે છે, થોડી વાર માને ભાવથી રમાડવા છે, કારણ કે મને ખબર છે ક્યારના આપણે ચા વગરના બધા તલપાપડા થયા છે, પણ ભાવથી મોગબાઈ માની હાજરી થઈ છે. જોગમાયા ચામુંડા માનો માંડવો છે, બારિયા પરિવારનું આંગણું મળ્યું છે. માતાજી ચામુંડા માને, મોગબાઈ માને અને કાળિકા માને માનતા હોય ને એમને વિનંતી કરું, થોડી વાર પોતપોતાની જગ્યાએ બધાને ઊભું થવાનું છે. આ માતાજીને માનતા હોય ઊભા થવું જોઈએ. હા, માનતા હોય ઊભા થઈ જાઓ, ન માનતા હોય ધરા હાર ન થતા. મને ખબર પડે ને કેટલાક માને છે. ભંજીભાઈ, ખબર પડે ને તલ્લી ગામનો કેટલો ભાવ છે. હવે ભાવથી બધાને તાળીનો દાદ દેવાનો છે. તાળી પાડતા આવડતું હોય તાળી ન પાડે એને હા, મોગબાઈ રમે છે ભાવથી. એક સારી રે સવટનો માતાજીનો સંદર્ભ, મોગબાઈ માનો સંદર્ભ. ખરેખર આની માલકો રમતા આવડતું હોય ને રમે નહીં ને એમ રાવળ દેવના આમ છે. બે આવવાનું નથી ભાઈ. આની માલપા રમતા કોઈને હાથ કે પગ દુખવા દે ને તો તો મારી મારી એની ચામુંડાનો માંડવો નો કહેવાય બાપો. હા હા, રમી લેવાનું છે. એક સારી રે સવટનો માતાજીનો સંદર્ભ. જય મારે ચામુંડ પાટલે જન્મો એ તારી તો અચલો. એ હા મારા પરિવારની મોઢા.
આ મેહુલ, આ ભરતભાઈ, આ અમારા ભણિયા ભાઈની મોજ, હા ભણિયા ભાઈની મોજ, હા. લીલીના ખેલવાન ઘણી રે ગુજરાતમાં, લીલીના ખેલવાન ઘણી રે ગુજરાતમાં, ગુજરાતમાં. હવે બેસી જાઓ. કારણ કે હજી ઘણો સમય બાકી છે. ત્યારના હમી હાલના બધા બેઠા છે ને ભાઈ, પછી પાછા વાહે બધા વાત કરે કે વિક્રમભાઈ રાવળ જમાઈ ઉદયભાઈ. હા, બધું જોવું પડે ને.
હવે ડાલે જવા દો.
આમાં સુવાગણને બાપા બોલી શીખવે
હવે કેમ જાવ ઢાલ છે? હજી ભોગી તો જાય કા ઢાલ ભોગવું એટલે આપણે શું વાર લાગે?
શીખવે શીખવે. હે એને સડી ગઈ દાદી.